હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ઓળખ એવા મુસાફરીમાં, બહાર ગામ જવામાં કે પછી સવારમાં ચા સાથે, સાંજના ડિનરમાં બનતા દૂધી મેથીના થેપલા. આજે હું તમને ટિપ્સ અને ટ્રિક્સ સાથે શીખવાડીશ. જે નવા શીખતા હોય રસોઈ, તેના થેપલા પડ્યા રહે તો ચવડ થઈ જતા હોય છે કે પછી બનતી વખતે સોફ્ટ ન રહેતા, કડક અને કાચા રહે છે, તો તેના માટેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે હું બતાવીશ. દૂધી મેથીના થેપલા એકદમ સોફ્ટ, પોચા રૂ મુલાયમ જેવા બનશે અને પડ્યા રહેશે. તમે બે ત્રણ દિવસ સુધી રાખશો તો પણ તેવા ને તેવા રહેશે. સવારે ચા સાથે કે નાસ્તામાં ગરમ ગરમ થેપલા જો હોય તો નાસ્તામાં ખાવાની મજા જ પડી જાય. રેસીપી ચાલુ કરતાં જો મારી વીડિયો ગમતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ચેનલ પર નવા હો તો બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. થેપલા બનાવવા માટે મેં અહીં દોઢસો ગ્રામ જેટલી માપસરની દૂધી લઈને તેની છાલ ઉતારીને જાડી કે ઝીણી ખમણીથી આવી રીતે આપણે ખમણી લેવાની છે. અને જો કપના માપથી જોઈએ તો એક કપ જેટલું છીણ છે. દૂધી ખમણાઈ જાય એટલે તરત જ તેનો લોટ બાંધી લેવાનો છે. જો પડી રહેશે તો કાળી પડી જશે. એટલે થેપલા બનાવતી વખતે બધી જ વસ્તુઓ તૈયાર કરીને પછી છેલ્લે જ દૂધી ખમણવાની. હવે તેમાં એક કપ જેટલી ઝીણી સમારેલી મેથી એડ કરી દઈશું, અડધો કપ જેટલા લીલા ધાણા અને અડધો કપ જેટલું લીલું લસણ. અત્યારે લીલું લસણ આસાનીથી મળી રહે છે, જો ન હોય તો તમે સૂકું લસણ પણ ખાંડીને એડ કરી શકો. બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું ને હવે તેમાં બે કપ જેટલો રોટલીનો ઘઉંનો લોટ ને તેમાં અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી થેપલાનો સ્વાદ સરસ આવે છે. હવે તેમાં સૂકા મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. લાલ મરચું પાવડર તમે સ્કીપ પણ કરી શકો, લીલું મરચું એકલું પણ નાખી શકો. અડધી ચમચી હિંગ, અડધી ચમચી આખું જીરું ને અડધી ચમચી અજમો નાખીશું, જેનાથી તેનો સ્વાદ પણ સારો આવશે અને આ ત્રણેય વસ્તુથી થેપલા ખાધા પછી પેટની તકલીફમાં પણ રાહત રહેશે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું બે ચમચી જેટલું અને બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલનું મોણ આપણે અહીં ઓછું રાખવાનું છે, જેથી થેપલા તમારા પડ્યા રહે તો ચવડ ન થઈ જાય અને શેકતી વખતે પણ બહુ કાચા ન રહે, એટલે તેલનું મોણ આપણે ઓછું રાખીશું. ને હવે તેમાં વન ફોર્થ કપ જેટલું આપણે દહીં એડ કરવાનું છે.
દહીંથી તમારા થેપલા એકદમ પોચા બનશે, જે મેં તમને કીધું હતું તે પ્રમાણે. હવે લોટમાં આપણે બધા મસાલાઓ મસળીને બરાબર રીતે મિક્સ કરી દઈશું. દૂધી પાણી છોડે છે એટલે પહેલાં લોટને બરાબર રીતે આવી રીતે મિક્સ કરી દેવો, એટલે લગભગ જરૂર પૂરતું જ પાણી આપણે થોડું એવું એડ કરવાનું રહેશે. મેં અહીં વન ફોર્થ કપ જેટલું જ પાણી એડ કર્યું છે, તો પણ સરસ એવો માપસરનો, એકદમ કઠણ પણ નહીં અને રોટલી જેવો સોફ્ટ નહીં, તેવો માપસરનો પરોઠા જેવો લોટ તૈયાર થઈ ગયો છે વન ફોર્થ કપ જેટલા જ પાણીમાં. હવે લોટને આપણે તૈયાર થઈ જાય એટલે ઢાંકીને વીસ મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી અંદર મસાલા બધા સેટ થઈ જાય. વીસ મિનિટ પછી તેલમાં આપણે લોટને મસળવાનો છે. અડધી ચમચી જેટલું તેલ નાખીને આપણે લોટને બે મિનિટ સુધી આવી રીતે મસળી લઈશું અને પછી તેમાંથી માપસરનો રોટલી સાઇઝનો લુવો લઈશું. વીસ મિનિટનો રેસ્ટ આપવાથી લોટ તમારો સરસ એવો તેમાં મસાલા સેટ થઈને તૈયાર થઈ ગયો છે. હવે માપસરનો લુવો લઈને પાટલી ઉપર થોડો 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 લોટ છાંટીને આપણે હળવા હાથે પાટલી ઉપર ચીપકે નહીં તે રીતે, રોટલીનું સાઇઝનું નાનું પણ નહીં, મોટું પણ નહીં અને જાડું પણ નહીં, કોરેથી જાડું કે વચ્ચેથી જાડું ન રહે તે રીતે માપસરનું આપણે થેપલું વણી લેશું. તમે જુઓ તેમ મેં વણ્યું છે તેમ માપસરનું, બહુ જાડું પણ નહીં, રોટલીથી સહેજ એવું જાડું અને માપસરનું વણીશું અને આવી જ રીતે પહેલાં આપણે બધા જ થેપલા વણી લેશું. થેપલા વણાઈ જાય એટલે હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર નોનસ્ટિક પેન કે પછી લોખંડની લોઢીને ગરમ કરવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ કે લો ગેસની ફ્લેમ ઉપર આપણે થેપલા તળવાના નથી. થેપલા લો ગેસ ઉપર તળવાથી ચવડ થશે અને હાઈ ગેસની ફ્લેમ ઉપરથી કાચા રહી જશે અંદરથી, એટલે મીડિયમ ગેસની ફ્લેમ રાખવી. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બંને બાજુ પહેલાં આપણે થેપલાને કાચા શેકી લેવાના છે. પછી બંને બાજુ થોડું થોડું તેલ લગાવીને સરસ એવી ડિઝાઇન પડી જાય તે રીતે આપણે શેકી લેવાના છે. તેલ બહુ ઓછું જોઈએ છે. તમે જુઓ તેમ થોડું થોડું તેલ એડ કરીને આવી રીતે આપણે થેપલાને શેકી લેવાના છે. તો સરસ એવી ડિઝાઇન પડી ગઈ છે અને થેપલું તમારું શેકાઈને તૈયાર થઈ ગયું છે. બસ આટલી જ શેકાવા દેવાનું. હવે તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે બીજા બધા થેપલા પણ શેકી લેવાના છે. જો તમે ક્યારે આ રીતે દૂધી મેથીના થેપલા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે કેવી રીતે બનાવો છો તે કોમેન્ટમાં જરૂર કહેજો. તમે જુઓ તો મેં એકદમ સોફ્ટ અને પોચા બન્યા છે. પડ્યા રહે તો પણ સેજ પણ ચવડ નથી થયા. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.